મહાનગરપાલિકાના નવા ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર તરીકે કેતન જોશીએ ચાર્જ સંભાળ્યો હતો થોડા દિવસ અગાઉ સરકારી અધિકારીઓની બદલી કરવામાં આવી હતી જેમાં વડોદરા મહાનગરપાલિકાના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર હસમુખ પ્રજાપતિની બદલી પાટણ ખાતે થઈ હતી અને તેની જગ્યાએ વડોદરા મહાનગરપાલિકા ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર તરીકે કેતન પી જોશી તરીકે નિમણૂક કરવામાં આવી હતી જેમને વડોદરા મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનર તરીકેનો ચાર્જ સંભાળ્યો હતો ડેપ્યુટી કમિશનર કેતન જોશી પોતે ગાડી ચલાવી પાલિકા કચેરીએ પહોંચ્યા હતા વડોદરા ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર તરીકે ચાર્જ ચાર્જગત કર્યો છે કમિશનર સૂચના અને એમના માર્ગદર્શન હેઠળ જે જે વડોદરા વિકાસ માટે પ્રવૃત્તિ થતી હશે તેની અગ્રતા જાણી અને ચૂંટાયેલી પાક જોડે સંકલનમાં રહી અને વધુ સારું કઈ રીતે કામ થઈ શકે તે માટેની કાર્યવાહી કરવામાં આવે સામાન્ય રીતે મેં ખાસ કરીને પંચાયત અને રેવન્યુ ડિપાર્ટમેન્ટમાં કામ કરેલ છે એટલે અર્બન નો નવો વિષય છે પરંતુ નવસારીમાં છેલ્લા સાડા ત્રણ વર્ષથી નવસારી એરિયા ડેવલપમેન્ટ ઓથોરિટીના સી એ તરીકે પણ મેં કામગીરી કરી હોય એમની શહેરી વિકાસ માટેની જે કાંઈ લોકોને વધુ સુવિધા મળી શકે અને સરળતાથી મિનિમમ ગવર્મેન્ટ અને મેક્સિમમ ગવર્નન્સની ધ્યાન લઈ લોકોને વધુ સારી સેવા આપવાનો પ્રયત્ન કરવામાં આવશે